ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ બાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો જીરા ઊંઝાનો વાયદો જૂન બે હજાર પચીસનો એકસો પાંચ રૂપિયા જેટલો ઘટીને વીસ હજાર ત્રણસો અને જુલાઈ બે હજાર પચીસનો વાયદો પણ એકસો પચાસ રૂપિયા જેટલો ઘટીને વીસ હજાર ચારસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જીરુના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ ચાર હજાર એકસો, મોરબી ત્રણ હજાર આઠસો ને નેવું. રાજકોટ ખાતે ત્રણ હજાર ત્રણસો મણની જીરુની આવક આજે જોવા મળી હતી. સતત બીજા દિવસે જીરુના વાયદામાં ઘટાડો જોવા મળેલો છે. આપણે આશા રાખી કે જીરુના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરે અને હાજર બજારમાં ઉછાળો આવે, તો જે ખેડૂત મિત્રો પાસે જીરું છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. તમારે ત્યાં જીરુના ભાવ ગામડે બેઠા કેવા બોલાઈ રહ્યા છે અને ખેડૂતો પાસે તમારા વિસ્તારમાં કેવી વેચવાલી છે તેની પણ તમે કોમેન્ટમાં જાણ કરો, જેથી કરીને અમને ખ્યાલ આવે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. ખેડૂત મિત્રો, આજે તારીખ